ડેરીમાંથી નકલી પનીરનો જથ્થો પકડાયા પછી સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્ટિવ મોડ પર આવી ગયું છે. આરોગ્ય વિભાગે ભેળસેળિયાઓને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી છે. 10થી 15 નવેમ્બર સુધી આરોગ્ય વિભાગે શહેરમાં વિવિધ ડેરી, ખાણીપીણીની દુકાનો, લારી અને રેસ્ટોરન્ટ્સમાં તપાસ હાથ ધરી. 41 એકમમાંથી 30થી વધુ ખાદ્ય ખોરાકના નમૂના લીધા અને સાથે જ 797 કિલો અખાદ્ય ખોરાકના જથ્થાને સીઝ કર્યો છે. આ તપાસ દરમિયાન મળેલા 54 કિલો અખાદ્ય પનીરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, તો શહેરમાં લારી અને રેસ્ટોરન્ટમાંથી પકડાયેલા 120 કિલો અખાદ્ય જથ્થાનો નાશ કરાયો છે. અધિકારીઓએ ખાણીપીણીની દુકાનોમાં કારીગરોનું મેડિકલ અને શારીરિક સ્વચ્છતાની તપાસ પણ કરી, જ્યાં જ્યાં ગેરરીતિ, અસ્વચ્છતા અને અન્ય વિગતો પણ સામે આવી. તેમાં 85થી વધુ દુકાનદારોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. આરોગ્ય વિભાગે તપાસ દરમિયાન પનીરના 16, ચીઝ એનાલોગના 3, ઘીના 10 અને મરી મસાલાના 28 સેમ્પલ લીધા છે. આ તમામ સેમ્પલ્સને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. સેમ્પલના રિપોર્ટ આવ્યા પછી આરોગ્ય વિભાગ કાર્યવાહી કરશે.
સુરત ફૂડ વિભાગ દ્વારા ગત અઠવાડિયામાં ટોટલ 41 સંસ્થાઓની તપાસણી કરી અને પનીરના 16 નમૂના, ચીઝના 3 નમૂના, ઘીના 10 નમૂના અને મરી મસાલાના 28 નમૂના લેવામાં આવેલ છે. તેમજ 797 કિલો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવેલ છે અને 54 કિલો અખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવેલ છે. તેમજ આરોગ્ય વિભાગની ટીમ સાથે આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગની સંયુક્ત કામગીરીમાં 375 સંસ્થાઓની તપાસણી કરી તેઓને નોટિસ આપી તેઓમાંથી નમૂના પણ લેવામાં આવ્યા છે અને 1,31,000 રૂપિયા વહીવટી પરચુરણ ખર્ચ પેટે વસૂલ કરવામાં આવેલ છે. ફૂડ હેન્ડલ કરે છે તે લોકોનું મેડિકલ સર્ટિફિકેટો દર 3 મહિને લેવાના હોય છે, જેથી તે લોકોને કોઈ ઇન્ફેક્ટેડ ડિસીઝ નહીં હોય અને બીજા કોઈને ફેલાવી નહીં શકે. તેમજ તે લોકોના પર્સનલ હાઇજીન અંગે પણ તેઓને વારંવાર સૂચના આપવામાં આવે છે. ટોપી પહેરવાનું, ગ્લોવ્સ પહેરવાનું, એ બધી પણ સૂચનાઓ તે લોકોને આપવામાં આવે છે.
તો ખાણીપીણી અને રેસ્ટોરન્ટમાં અત્યારે તપાસનો ધમધમાટ અને 5 દિવસમાં અખાદ્ય ખોરાકનો 797 કિલો જથ્થો પણ અત્યારે સીઝ કરવામાં આવ્યો છે. 41 એકમમાંથી 30થી વધુ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે અને સુરભી ડેરીમાંથી નકલી પનીર પકડાયા બાદ આ કાર્યવાહી કરાઈ.